સરદાર ધામ દ્વારા નવથી બાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન ગાંધીનગર ખાતે યોજાનાર બિઝનેસ એક્સ્પો બે હજાર પચીસ માટે વડોદરામાં પ્રમોશનલ સેમિનાર યોજાયો. વડોદરા ખાતે યોજાયેલ જીપીબીએસ બે હજાર પચીસના પ્રમોશન સમિટમાં પ્રમુખ સેવક ગગજીભાઈ સુતરિયા, ઉપપ્રમુખ પારુલભાઈ કાકડિયા, રમેશભાઈ પટેલ, સરદાર ધામના સ્થાપક ટ્રસ્ટીઓ, યુવા સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ગાંધીનગર ખાતે યોજાનાર એક્સપો એક લાખ સ્ક્વેર મીટર વિસ્તારમાં યોજાશે અને સોળસોથી વધુ કંપનીઓ પોતાના બિઝનેસનું પ્રતિનિધિત્વ કરશે અને દેશ વિદેશના મળીને દસ લાખ મુલાકાતીઓ મુલાકાત લેશે. અને સરદાર ટ્રસ્ટ દ્વારા અગાઉ બે હજાર અઢાર, બે હજાર વીસ, બે હજાર બાવીસ અને બે હજાર ચોવીસમાં ઉદ્યોગોનો મહાકુંભ યોજાયો. દેશના ટોચના સ્પીકર્સ અને મોટિવેશનલ સ્પીકર મહાકુંભમાં યુવા ઉદ્યોગકારો સહિત યુવા સ્ટાર્ટઅપ કરનારાઓને માર્ગદર્શન આપશે. આ સંદર્ભે વિસ્તૃત માહિતી અપાઈ.
રમેશભાઈ પટેલ છે અને આજે માંજલપુર રીવા મોલના બેન્ક્વેટ હોલમાં જે સુંદર કાર્યક્રમ થયો એ બાબતની ચર્ચા કરું તો ખાસ આ કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો હતો કે બે હજાર પચીસમાં હેલીપેડ ગ્રાઉન્ડ ગાંધીનગર ખાતે અમે એક એક્સપો કરી રહ્યા છે અને એમાં અત્યાર સુધી જે કંઈક અમે બધા એક્સપો કર્યા એનાથી પણ ચડિયો એક્સપો આ વખતે હેલીપેડ ગ્રાઉન્ડમાં થવાનો છે અને લગભગ અમારી દ્રષ્ટિએ બારસોથી પંદરસો સ્ટોલનું આયોજન થશે અને એમાં થોડી ઘણી સબસિડી સરકાર તરફથી, એમએસએમઈ તરફથી મળે છે. એ પણ હું તમને સમજાવું કે દાખલો આપું કે એક લાખ રૂપિયાનો કોઈ સ્ટોર કરે તો એને ખાલી પચાસ હજાર રૂપિયા જ ખર્ચો થાય છે, પચાસ હજાર રૂપિયા આપણને સબસિડી મળતી હોય છે. એવી રીતે જે રીતે મોટા સ્ટોર હોય તો મોટાની રીતે આપણને સબસિડી મળતી હોય છે. અને જે એક્સપો લોકો કરે છે એને અઢાર, વીસ, બાવીસ, ચોવીસ અને આજે પચીસ લોકોને ખ્યાલ આવી ગયો કે આ એક્સપો આખા વિશ્વમાં તો ઠીક છે પણ ભારત દેશમાં મોટામાં મોટો એક્સપો થાય છે અને એનું રિઝલ્ટ તેમાં ભાગ લેનારને તમામને સુંદર રીતે મળે છે એવું આપણા પ્રમુખ સાહેબે આજે છાતી ઠોકીને આપણને જણાવ્યું છે. એટલે સરદારધામ તરફથી આવા જે કંઈ કાર્યક્રમો થઈ રહ્યા છે અને બધા જ પ્રજાને ઉપયોગી, પાટીદાર સમાજને ઉપયોગી અને જે કોઈ સ્ટોલો કરતા હશે એ તમામને ઉપયોગી થઈ પડે છે.